હોય છે. તેમાં પણ સુરેન્દ્રનગરનો વિસ્તાર મેળા માટે અત્યંત પ્રચલિત છે. ત્યારે Surendranagar જિલ્લામાં જન્માષ્ટમી ઉપરાંત તરણેતર તેમજ અલગ અલગ જગ્યાઓ પર નાના મોટા વીસથી વધુ મેળાઓ ભરાતા હોય છે. ત્યારે હાલ જન્માષ્ટમીનો તહેવાર નજીક હોય ત્યારે સુરેન્દ્રનગરના મોટા ત્રણ મેળા યોજવામાં આવે છે. ઉત્સવ પ્રેમી સુરેન્દ્રનગરની જનતા મેળાની મજા માણી શકે તે માટે Surendranagar, વઢવાણ અને ધ્રાંગધ્રાનો મેળો ભરવામાં આવે છે અને તંત્ર દ્વારા આ મેળાનું આયોજન કરવામાં આવે છે. જ્યારે રાજકોટમાં જે ગેમ ઝોનની ઘટના બની છે ત્યારે તંત્ર હવે મેળા બાબતે પણ સાવચેતી રાખી રહ્યું છે અને તંત્રનું સફાળું જાગ્યું છે. ત્યારે સુરેન્દ્રનગરમાં બે કરોડ રૂપિયાનો મેળાનો વીમો ઉતારવો ફરજિયાત છે. બીજી તરફ ફિટનેસ સર્ટી, સોઇલ પરમિશન તેમજ પીજીવીસીએલ વિભાગના લાઇટ કનેક્શન અંગે તમામ પ્રકારના સર્ટી લેવા જરૂરી છે. પ્રથમ તબક્કામાં નવી એસઓપી અનુસાર સંચાલકો મેળો યોજવા માટે નનૈયો કરી રહ્યા હતા, પરંતુ તંત્રની સમજાવટ બાદ મેળા સંચાલકો નવી એસઓપી મુજબ મેળો કરવા તૈયારી બતાવી રહ્યા છે અને મેળાનું સ્ટ્રક્ચર ઊભું કરવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે.
વઢવાણ નગરપાલિકા વિસ્તારમાં જે બે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે તે બાબતે મેળાના ગ્રાઉન્ડને ટેન્ડર સિસ્ટમથી ભાડે આપી દેવામાં આવેલ છે. જે ઇજારાદારશ્રીઓ હતા તેમને સરકારશ્રીની નવી એસઓપી અને માન્ય કલેક્ટર સાહેબ દ્વારા જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે તેની સમજ આપવામાં આવેલ છે. પ્રાંત અધિકારીશ્રીના અધ્યક્ષસ્થાને આ તમામ બાબતોની ઇજારાદારશ્રીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલ છે. ઇજારાદારશ્રીઓ દ્વારા જે ગ્રાઉન્ડમાં મેળાઓ યોજવામાં આવનાર છે તેની સોઇલ બેરિંગ કેપેસિટી માટે જરૂરી પરીક્ષણો કરાવી લેવામાં આવેલ છે. જે એસઓપી છે તે એસઓપીને આધીન જ પ્રાંત અધિકારી શ્રી દ્વારા આ મેળાને મંજૂરીઓ આપવામાં આવશે. નગરપાલિકા દ્વારા બંને મેળાના મેદાનની સાફ સફાઈ ચાલુ કરી દેવામાં આવેલી છે. તંત્ર દ્વારા તમામ તૈયારો તૈયારીઓ કરી લેવામાં આવી છે. યાંત્રિક રાઇડ્સ માટે જે નિયમો છે તે નિયમોનું ચુસ્તપણે પાલન થાય આ માટે એક જે જિલ્લા કક્ષાની સમિતિ છે તે સમિતિની પણ એક બેઠક થઈ ગઈ છે અને તમામ જે ઇજારાદારશ્રીઓ છે તેઓએ નિયમ અનુસાર જ એનેક્સચરમાં અરજી કરી અને આવી યાંત્રિક રાઇડ્સ માટેની લાયસન્સ પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ત્યારબાદ જ યાંત્રિક રાઇડ્સને ચાલુ કરવા માટે પરમિશન આપવામાં આવશે.
Surendranagar ઝાલાવાડને થનગડતો સાતમ આઠમનો મેળો ફરીવાર આવી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરની જનતા જે આતુરતાથી મેળાની રાહ જોતી હતી એનું નગરપાલિકા દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ છે અને વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરી અને મેળાનું આયોજન Surendranagar ખાતે મેળાના મેદાનમાં સાતમ, આઠમ અને નવમ ત્રણ દિવસ કરવામાં આવશે. તો સુરેન્દ્રનગરની જનતાએ ભાવભર્યું આમંત્રણ છે.
ત્યારે તંત્ર દ્વારા મેળો યોજવાની પરમિશન આપવામાં આવ્યા બાદ હવે તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. સુરેન્દ્રનગરમાં મેળાની મજા માણવા આવનાર લોકોની સુવિધાનો ખ્યાલ કરવામાં આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર મેળાનું મેદાન પાંત્રીસ લાખ, વઢવાણ પંચાવન લાખ અને ધાંગધ્રાનું મેદાન એક કરોડથી વધુ રકમ લઈને ભાડે આપવામાં આવ્યું છે. ત્યારે હાલ સોઇલ રિપોર્ટ રજૂ કરાયા બાદ મેળો ઊભો કરવામાં આવી રહ્યો છે. મેળો ઊભો કરાયા બાદ ફિટનેસ સર્ટી લેવામાં આવશે અને આ ફિટનેસ સર્ટીમાં ખામી હશે તો રાઈડ રદ કરવામાં આવશે. મેળા દરમિયાન કોઈ પાલનનો અમલ નહીં કરાય તો તે સંચાલક સામે ગુનો દાખલ કરવામાં આવશે અને રાઈડને સીલ કરવામાં આવશે. આમ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે પ્રથમ તબક્કામાં બેઠક યોજી નિર્ણય કર્યો છે. ત્યારે લોકોની સુવિધાને ધ્યાનમાં રાખી તડામાર તૈયારી શરૂ કરવામાં આવી રહી છે. કુણાલ રાવલ, Surendranagar. છોટાઉદેપુર જિલ્લામાં નર્સ સાથે